So hello guys, good morning. અને અમે તો આજ તો ધાબા ઉપર આવી ગયા હતા અને અતુલ મારો હારો અત્યારે જ ઉઠ્યો. જો બતાવ તમને.
ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. જોઈ શકો છો અત્યારે ઉઠું છું અને આજ તો કોલગેટ પતી ગયો એટલે દાંતણ કરવાની વારી આવી ગયા. ભાઈ
મારા હારા અત્યારે ઉઠું, ખબર નહીં બધી વ્લોગ બનાવવાની,
સુરજ આવ્યો તો મને ઉઠાડ્યો, મને તો ખબર નથી કે આઠ વાગી ગયા.
વ્લોગ બનાવવાની ખબર નહીં રહેતી રહી. અને શું કહેવું મારે હવે, કશું ડાયલોગ મારી લેશે એવો.
આજે બહુ
બોલો હેડો ડાયલોગ કશું.
તો મિત્રો હજુ તો દાંતણ કરું છું, નાહવાનું છે, આરતી કરવાની. આરતી કરતા તમને બતાવીશ. તો બ્લોગમાં જેવો સપોર્ટ કર્યો કરતા રહેજો ને તમને સુરત બધું બતાવશે, નજારો બતાવી દે સુરત બધું.
આ તો નજારો બહુ મસ્ત છે અને અમારા દૂધી ગલકીના વેલા તમને તો આ તો બતા દઉં. આ જો અમારા દૂધીના વેલા તમે જોઈ શકો છો, દૂધી ગલકી છે. અને અમારા સ્ટેન્ડની હાલત તમને બતાવું. આ અમારું સ્ટેન્ડ આ તમે જોઈ શકો છો. આ તો ભાઈ ગયું, વખુડતું નહીં સારું.
આપા કે કેમેરો બતાવું.
એટલે આ અતુલ,
મિત્રો અમે વરસાદ ચાલુ હતો એટલે ટેસ્ટિંગ કરતા હતા કે આ વોટરપ્રૂફ હોય ચેક કરતા હતા. તે બે દાડા સલિંગ વરસાદ પડ્યો ને તે વોટરપ્રૂફ ચેક થઈ ગયું. તે ત્રીજા દાડે ઘેર નીચે લઈ ગયો અને ચાલુ કર્યું તો મારે એક ગોરી જ ના થઈ, એટલે સી લાઇટો બધી બગડી ગઈ. એટલે આપણા સાતસો રૂપિયા પાણી ડૂબી ગયા. ખાટલો પણ ભાઈ ગયો વીડિયો વીડિયો. જો
આ જો તમને બતાવ ખાટલું, ખાટલાની હાલત જો તમે, આ ખાટલાની હાલત. અને અમારા અમે દેશી ગામડાના છીએ. અમારું ગામનું નામ છે ચૌલાચ. તમારે મળવું હોય તો આવી જજો. મારું નામ છે સુરજ અને આ છે અતુલ કિંગ.
દાંતણ કરું છું,
દાતાનો આમ તો આવડે છે બોલતા, બીજું કશું આવડતું નહીં. ડાયલોગ તો મારતો નહીં તમારા માટે. ડાયલોગ માર લે હે લેખ, ડાયલોગ તો માર, ચીરી નહીં કરવાની, ડાયલોગ માર.
મને ડાયલોગ નહીં આવતા.
તમે હું માર લઉં, હું ગીત ગાઈ નાખું એના માટે. તો અમે ગોમડાના દેશી, તમારા ઘરમાં મારે એસી. આ તો નજારો બહુ મસ્ત છે. અને અતુલ તો અત્યારે જ ઉઠ્યો. મારું હારું બ્લોગ બનાવવાની એમ તો ખબર જ નહીં પડતી.
આપા કેમ છે? તો મિત્રો બ્લોગમાં બને રહેજો. હવે આપણે આરતી લઉં, આવી આરતી કરીએ તો બ્લોગમાં બને રહેજો. જય માતાજી.
હવે અમે આરતી કરવા જઈશું ત્યાંથી અને તમને આરતી કરતા અમે બતાવીશું. માતાજીના દર્શન હોત કરી લેજો તમે. ચલો આગળ બ્લોગમાં મને મંદિર બતાવો, તમે દર્શન કરી લો. આ છે મારા કુળદેવનું ફોટો મહાકાળીમાં, આ તમે જોઈ શકો છો.
અને આ છે અમારો સાઉન્ડ, આ તમે જોઈ શકો છો. આજે પપ્પુ તો હુઈ રહ્યો છે, તમે જો પપ્પુ તો હુઈ રહ્યો છે. આગળ બ્લોગમાં બન્યા રહેજો.
શકો છો મિત્રો, હું અત્યારે નાઈને રેડી થઈ ગયો છું. તો સુરત પણ આપણી જોડે હ. હવે આ હું તો ચેનલ આવો ચેનલ ના આવ્યો તો મને ઉઠાડવા આવ્યો તો ત્યારે હું ઉઠ્યો, ફરી નયો ગયો.
હું તો ચેનલ લઈને આવી ગઈ.
હવે આરતી કરવા તો લેટ થઈ ગયા, પણ આરતી કરવાની હજુ તો વ્લોગમાં બનાવી રહેજો. પછી નીચે આરતી કરવા જઈએ તો તમને બતાવીશું. જય માતાજી. નીચે ગઈએ હવે નીચે.
મારા હાથ ફોન બતાવો તમે.
હા હા, આરતી કરવા.
આ ચાલુ છે
હા, આરતી કરવાની. હા, વ્લોગમાં બને રહેજો.
તારી.
તો મિત્રો જોઈ શકો છો, મેં પાછા ધાબા પર આવી ગયા અને આપણી આરતી કરી લીધી છે, તમને પણ દર્શન કરાવ્યા. તો મિત્રો અમારા બ્લોગ પસંદ આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો અને કોમેન્ટમાં બ્લોગ જેવા લાગે કોમેન્ટ કરજો મિત્રો. તો મળીશું એક નવા બ્લોગમાં અને કોમેન્ટમાં જય મહાકાળીમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો.
જય મહાકાળીમાં કોમેન્ટમાં લખજો.
તમારા સપોર્ટની બહુ જરૂર છે મિત્રો. હજુ તો તેતાલીસ સબસ્ક્રાઈબર થાય, આપણે એક હજાર પૂરા કરવાના. એક હજાર કરતો કરતો મોર બોલી જવાના, પણ કઈ વાંધો નહીં, આપણે હારીશું નહીં. તમારા આધારે બેઠા, તમારો સપોર્ટ અમને મળે હ, એટલે મારો ખૂબ ખૂબ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને જેવો સપોર્ટ કર્યો કરતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.